હાલો દૂધ લઈ લો દૂધ, ફુલી દૂધવાળી આવી ગઈ છે, પ્યોર દૂધ આવી ગયું છે. હાલો ગામના દૂધ લઈ લો દૂધ. એક ખેલ મારા દૂધનો ચા બનાવશો ને તો તમે પીતા જ રહી જશો. હાલો દૂધ લઈ જાઓ દૂધ.
બોલો, આ ફૂલડી ક્યારે આવશે? કે રૂનો બેઠો વાઈટ જોઈને ચા પીવો હે, પણ આવે ત્યારે નહીં.
હાલો દૂધ લઈ લો દૂધ, ફૂલીનું દૂધ આવી ગયું.
કાંઈ નથી દેવાનું.
કેટલાનું લેવાનું છે?
વીસ રૂપિયાનું.
વીસ રૂપિયાનું લાય.
ફૂલડી, આ દૂધમાં ફેર કેમ છે?
હા, શું ફેર છે?
આ પાણી રોકું તારું દૂધ દૂધ
એ કાંઈ પાણી રોકું દૂધ નથી, પ્યોર દૂધ છે.
હે?
હા,
ના ઓ, આ દૂધમાં ફેર છે બાપા.
એ તાર લેવું હોય તો લે, ન લેવું હોય ને તો કાંઈ નહીં. હમ
એ લીધું આય.
તો લાય વીસ રૂપિયા.
એ બાકી કાલ દઈ દઈશ.
બાકી ને હો આજ દે.
શું કરવું બોલો?
ગાયો ઘા કાઢ ને, મારે બીજે દૂધ દેવા જવાનું છે.
પચાસ નોટ છે.
હું કાલ દઈ દઈશ, લાય. હાલો દૂધ લઈ લો દૂધ.
મારો દીકરો દૂધમાં વાંધો તો છે હો. મારી દીકરી કાંઈ ભેળસેળ નહીં કરતી હોય. એટલે આ ચેક કરવા વાંહે જવું છે.
આ મારો દીકરો રિક્ષાવાળો ક્યારે આવશે? મારે જવું છે રવિવારીમાં ગાભા લેવા.
હાલો દૂધ લઈ લો દૂધ, ફૂલી દૂધ વાળી આવી ગઈ છે. હાલો દૂધ લઈ લો દૂધ, પિયર દૂધ આવી ગયું.
ના લેવું એટલે જ નો હાથ પડ્યો.
એ પણ જાડિયા દૂધ લઈ લે ને. આમ જો દસ રૂપિયાના છે ને એક ગ્લાસ દઉં, વીસ રૂપિયાના બે ગ્લાસ.
પણ મારે જવું છે આજ બહાર ગામ, મારે દૂધ લઈને શું કામ છે? પીવા વાળો હું એક થઉં, આમ તેમ તું બગડી જાય.
એ પણ પિયર દૂધ છે.
એ નથી લેવું આજ.
હા તો કાંઈ નહીં. હમ
લે હા, જો દૂધવાળી મારા દીકરાની દૂધ ન લે તો પાવર કરે.
તું નો લે તો કાંઈ નહીં, હું બીજાને દઈશ. શું
એ એ કાલ લઈ લઈશ હો.
સારું હાલ. હાલો દૂધ લઈ લો દૂધ.
આ રિક્ષા વાળો મહણી આવશે કે નહીં? લાઈન ઘર બાજુ સામો હાલ્યો જાય.
ગરાગને કેવી છેતરું છું, ગરાગને છે ને કઈ ખબર જ ન પડતી. આમ કરી કરી છે ને મારે પૈસા બનાવી લેવા છે પૈસા. લાય કાયો કા દૂધમાં પાછું પાણી નાખી દઉં. નકરા પૈસા કમાવા છે. આમથી ક્યાં ગરાગને કઈ ખબર પડે છે કે આમાં પાણી નાખ્યું છે.
હા ફૂલડી વાહ, હું નાખ્યું? પાણી નાખ્યું? હાચું બોલ.
એ ના ના, પાણી નથી નાખ્યું, આમાં દૂધ નાખ્યું છે, દૂધ ફૂટી રહ્યું હતું.
હે બતાય તો બતાય.
એ એમાં કાંઈ નથી.
હા, એવેડાનું પાણી. હે, એવેડાનું પાણી નાખે છે તું આમ.
આ ગોબરો તું કોઈને કહેતો નહીં.
રે સરપંચ ને જઈને જ કહું જો.
આય ના એવું ન કરતો. બોલો આ ગોબરો છે ને બધાને કહી દી છે ને તો મારે ઘર આગળ નહીં આવે. લાય કયો કામ પૈ જાઓ.
આ એની માને આ દૂધ લેવાનું ઠામડું ક્યાં મુકાઈ ગયું બોલો? આ નેસો ગયો છે ને હમણાં પૂરી દૂધ લઈને આવશે. આ ઠામડું ક્યાં મુકાઈ ગયું? હા હા, પીડ્યું જો. હમણાં પૂરી રાયડું નાખે ને પછી દૂધ લઈ આવું, પછી ચા બનાવીને પી લઉં. ત્યાં ઘડીક બેવું, હમણાં આવી જશે.
એ સરપંચ,
શું છે એટલે તારે
તમે કાકા કઈક ફૂડીનું કઈક કરો હવે.
કાં વળી શું પૂરીએ કર્યું તારું?
એ મારું નહીં ને બધાયનું કરે હી રહી.
શું કરે? દૂધ જ દેશે, બીજું શું કઈ કરે છે?
દૂધ દે હે ને
હા, હું લેવા જાઉં હું ભાઈ દૂધ તો
ઈ પીવો ને એમાં પાણી નાખે, પાણી ઈ પાછું અવેડા.
પાણી નાખે છે. અરે પાણી નાખે, આ હોય જ નહીં કોઈ દિન
હા, મારા આંખી હું જોઈને આવ્યો હતો.
એવું છે. હાલ બતા દે કેવું નાખે છે પાણી.
હા, હાલો હાલો, તમે દેખાડો.
હાલ જલ્દી બતાય.
એટલે આ ફૂલડી કેદી આવશે બોલો? આ મારે દૂધની વાત છે અને આ ફૂલડી એક વેસે છે ને દૂધ તે બોલો કંટારો લેવરાઈ દે છે. શું કરવું? મારું દીકરું આ દૂધ વગર હરખું આવે નહીં, ખાવામાં મજા ન આવે અને સા વગર નેસો ન આવે. કરવું શું
હાલો દૂધ લઈ લો દૂધ, ફૂલી દૂધ વાળી.
બોલો? લ્યો, આની મરજી પડે ને ત્યારે તું આવે. ફૂલડી કંઈક દૂધ સમજો, તાર ધંધો કરવો હોય ને તો ટાઈમસર આવતી જા.
એ કેટલાનું લેવું છે તાર?
એ ત્રીસ રૂપિયાનું.
ત્રીસ રૂપિયાનું.
હા,
રે થોડુંક દૂધ આમાં નાખી દો હો.
કીમાં ઠેક સારું ચોખ્ખું દૂધ દે મને.
આમાં એ આ
હા, તાર ડોહું પાણી હતું શું?
ના દૂધ હતું
દેખાય તો મને, દેખાય તો તું
એ પણ નથી જોવું તારે. એ એમાં કાંઈ નથી, દૂધ છે ખાલી.
બોલ. પાણી નાખ્યું તે, પાણી નાખ્યું.
એ એ પાણી નથી.
હા, શું બોલ?
હા
સરપંચ ને બરપંચ બધા. એ સરપંચ, અને દૂધમાં પાણી નાખ્યું બોલો, મેં જોયું.
હે સોરી
એ નાખે જ છે તારી બાપ, તને અત્યારે ખબર પડી?
અત્યારે નાખ્યું એ કે રે કે સારું દૂધ નાખું.
હા, નાખ્યું કે ન નાખ્યું સરપંચ?
હા,
જો
મહણિયા મૂંગો રે ને.
લે તો ગોબરા ખોલતો, આમાં શું ભર્યું છે?
એ આમાં પાણી છે, જો ખોલવા નથી દેતી એટલે.
એ એ સરપંચમાં છે ને ખાલી દૂધ છે, બીજું કઈ.
બટા ખોલતો, આ શું છે?
આ પાણી સમજો, આ આ પાણી સમજો
આ પાણી છે.
હા હા, જો
છે. અને આ દૂધમાં જરીક દૂધ લાવે અને એમાં ફેરવી ફેરવીને બધાને દે.
એમાં ભેળસેળ કરે છે, ગામના ઉલ્લુ બનાવે છે. તું
આનો ધંધો બંધ કરી દો અને મજા નહીં આવે મારે.
જો આજથી તું ગામમાં દૂધ વેચીશ ને તો તારા ટાટિયા ભાંગવામાં આવશે. આજથી તારું દૂધ બંધ.
એ સરપંચ હવે એવું નહીં કરું, ભૂલ થઈ ગઈ.
અને સમજો, આમ રહો, હું દૂધનો ધંધો ચાલુ કરી દઉં તો
હા, કાંઈ વાંધો તમ તારે, પણ તું તું ભેળસેળ ન કરતો.
એ ના સરપંચ એવું નહીં કરું.
ભેળસેળ નહીં આવે આપણે,
હવે તો છે આ દૂધ વેચતા ભારી જાય ને એટલે કીજો મને.
કાંઈ વાંધો નહીં. હવે વ્યાજ્ય ખબર પડે. હાલ નીકળ.
એ પણ ભૂલ થઈ ગઈ, આવું નહીં કરું.
આ આ બધું હું રાખું હો સરપંચ.
હા, તમ તાર લેતો જા. હાલ ગોબરા આપણે.
હાલો, જોવો તો સરપંચ, જો
બધું છે ને તાર લીધે.
મારા બેટાની કેવી છે બોલો, કઈને દૂધમાં પાણી ભેળે છે.
હાલો, આમ ગામમાં તો ન મારો એક.
હાલ ગામમાં આટો મારીએ.